भारतीय वायुसेना ने अपनी प्रतिक्रिया में काफी संयम दिखाया और इस प्रकार अंतर्राष्ट्रीय नागरिक विमान सेवा की सुरक्षा सुनिश्चित की हाईलाइट किया गया है विमान फ्लाइनेस एविएशन का एयरबस 320 जैसा कि आप यहां देख रहे हैं शाम को पाँच बज के बजे दमम से शुरू हुआ और रात को नौ बज के बजे लाहौर में उतरा ये सारा डिटेल्स आप यहां देख रहे हैं डिटेल्स यहां लिखा हुआ है જન્મતાની સાથે જ પાકિસ્તાનના જૂઠાણાઓ શરૂ થઈ ગયા હતા આ શબ્દો મારા નથી પરંતુ આ શબ્દો છે વિદેશ મંત્રાલયના વિદેશ સચિવના કારણ કે ઓગણીસો સુડતાલીસમાં જ્યારે પાકિસ્તાન આઝાદ થયું અને કાશ્મીર પર હુમલો થયો ત્યારે સંયુક્ત રાષ્ટ્રમાં પાકિસ્તાને એવું કહ્યું કે ત્યાંના આદિવાસી હતા પરંતુ જ્યારે દળે તપાસ કરી ત્યારે ખબર પડી કે આ પાકિસ્તાન સૈન્ય છે અને હજુ પણ એ જ પ્રકારની સ્થિતિ થઈ રહી છે ભારતના અલગ અલગ મીડિયા માધ્યમોમાં અલગ અલગ કે આપણે કરાચી પર કબજો કર્યો લાહોર થયું પણ હકીકત દર્શાવતી કારણ કે કે પણ પણ કહ્યું છે કોઈ એવી માહિતીઓ આપણે ના આપવી જોઈએ જેના કારણે આપણા દેશની સુરક્ષાને પણ નુકસાન થાય અને આજે આપણી સૈન્યની એક પત્રકાર પરિષદ હતી તે પત્રકાર પરિષદમાં કહ્યું કે પાકિસ્તાને છત્રીસ જગ્યાઓ પર હુમલા છે તેના હુમલા કરવાના પ્રયત્નો કર્યા હતા પરંતુ આ તમામ જે જવાબ છે તે ભારતીય જડબાતોડ આપ્યો કારણ કે પાકિસ્તાને તુર્કીના ડ્રોનનો છે તે ઉપયોગ કર્યો હતો અને ભારતના હવાએ મથકોને પણ નિશાને બનાવવાના પ્રયત્નો છે તે થયા હતા પાકિસ્તાને ત્રણસો થી ચારસો જેટલા ડ્રોનના હુમલા કર્યા તેવું વિદેશ મંત્રાલયે અત્યારે પત્રકાર પરિષદમાં કહ્યું પશ્ચિમી સીમા પર પાકિસ્ત સીમા ઉલ્લંઘન કરવાનો પ્રયત્ન પણ કર્યો જોકે ભારતના સૈન્યએ એ તોડ જવાબ આપ્યો ભારતના શહેરોને ટાર્ગેટ બનાવવાનો પ્રયત્ન પણ થયો સાથે જ પાકિસ્તાને ગુરુદ્વારાને પણ નિશાને બનાવવાનો પ્રયત્ન કર્યો જોકે ભારતે સંયમ રાખી અને કાર્યવાહી કરી અને જડબાતોડ જવાબ આપ્યો પાકિસ્તાની નાગરિકો માટેના હવાઈ મથકો બંધ ન કર્યા અને પાકિસ્તાને પોતાના નાગરિકોને આગળ કર્યા આઠ ને નવ તારીખે ભારતીય સેનાનું ઉલ્લંઘન કર્યું આવું પણ સેનિયાએ કહ્યું છે કે પૂંછમાં પાકે ગુરુદ્વારા પર હુમલો કરીને ફરીથી એક વખત નાપાક હરકત કરી પૂંછમાં રહેણાંક વિસ્તારમાં પાકિસ્તાનનો હુમલો થયો અને કરતારપુર સાહેબ કોરિડોર હાલ પૂરતો સ્થગિત કરી દેવામાં આવ્યું છે તમને ન ખબર હોય તો હું કહી દઉં કરતારપુર સાહેબ કોરિડોર આ ભારત અને પાકિસ્તાનને જોડતો એક રસ્તો છે ને ભારતથી પિસ્તાલીસ કિલોમીટર દૂર

જે મીડિયામાં હવા હવાઈઓ ચાલે છે અલગ અલગ તેની વચ્ચે આજે સૈન્ય સ્પષ્ટતા કરી છે કે છત્રીસ જગ્યાએ પાકિસ્તાનને હુમલા કરવાના પ્રયત્ન કર્યા પરંતુ મોટા ભાગમાં આ તમામ જે હુમલા હતા તેને ભારતીય જડબાતોડ જવાબ આપ્યો અને તેની સાથે જ ભારતે પણ સામે છે તે ચાર જગ્યાએ હુમલા કર્યા જોકે પાકિસ્તાને નાપાક હરકાત કરી તુર્કીના ડ્રોન લઈ આવ્યા જોકે ભારતની સાથે કૂટનીતિમાં તમે લઈ લો રશિયા લઈ લો

रात साढ़े आठ बजे एक असफल अकारण ड्रोन और मिसाइल हमला करने के बावजूद पाकिस्तान ने अपना नागरिक हवाई क्षेत्र बंद नहीं किया पाकिस्तान अपने नागरिक विमानों को ढाल के रूप में इस्तेमाल कर रहा है जबकि उसे अच्छी तरह से पता है कि भारत पर उसके हमले से हवाई रक्षा की तीव्र प्रतिक्रिया होगी यह भारत और पाकिस्तान के बीच अंतरराष्ट्रीय सीमा के पास उड़ान भरने वाले अंतरराष्ट्रीय उड़ानों सहित नागरिक विमानों के लिए सुरक्षित नहीं है यहां स्क्रीन शॉट में पंजाब सेक्टर में पंजाब सेक्टर में हाई एयर डिफेंस अलर्ट स्थिति के दौरान एप्लीकेशन फ्लाइट रडार ट्वेंटी फोर का डेटा दिखाया गया है जैसा कि आप देख रहे हैं यहाँ पर भारतीय पक्ष का हवाई क्षेत्र घोषित बंद के कारण नागरिक हवाई यातायात से पूरी तरह से रहित है कराची और लाहौर लाहौर के बीच के हवाई अड्डे मार्ग पर नागरिक एयरलाइंस उड़ान भर रही है हाईलाइट किया गया है विमान फ्लाइनेस एविएशन का एयरबस 320 ट्वेंटी जैसा कि आप यहां देख रहे हैं जो कि शाम को पांच बज के पचास बजे दमम से शुरू हुआ और रात को नौ बज के दस बजे लाहौर में उतरा डिटेल्स आप यहाँ देख रहे हैं इस डिटेल्स लिखा हुआ है कैन यू सी दिस भारतीय वायुसेना ने अपनी प्रतिक्रिया में काफी संयम दिखाया और इस प्रकार अंतरराष्ट्रीय नागरिक विमान सेवा की सुरक्षा सुनिश्चित की धन्यवाद जय हिंद कल रात की पाकिस्तानी सेना की કાયરતાપૂર્ણ ગતિવિધિયો આપો કર્નલ કુરશી વિંગ કમાન્ડર સિંઘને પહેલે અવગત કરા દાયા હૈઝ પ્રટિવશન્સ દેટ વર ટેકન બાઈ પાકસ્તાન લાઇટ વર ટારગેટેડ એટ ઇન્ડિયન સિટીઝ એન્ડ સિવિલિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન એડિશન ટુ સમ મિટરી ટારગેટ્સ Indian armed forces uh, responded proportionately, adequately, and responsibly. What I want to uh, underline is that the official and blatantly farcical denial of these attacks that Pakistan carried out by the Pakistani state machinery is yet another example of their duplicity and the new depths that they are plumbing in their quest for disinformation. The other point in the same uh, vein is Pakistani claims that they did not uh, target or attack uh, any religious places. You would recall that yesterday I shared with you. An incident related to the attack on a Gurdwara uh, in Punj. Uh, instead of uh, owning up to these attacks, uh, Pakistan made the preposterous and outrageous claim that it was the Indian Armed Forces and the Indian Air Force that was targeting cities like Amritsar and trying to put the blame on Pakistan. This is nothing but a desperate attempt by Pakistan to disown its acts of aggression uh, but it is also true to type in its effort to deceive and mislead the world it will not succeed the gurdwara in punch in particular was attacked by pakistan and some local members of the sikh community including the ragi of the gurdwara lost their lives in this incident as i shared yesterday tv par aap uh, is some sakte hain. Um, in addition, uh, that we would attack our own cities uh, is the kind of deranged fantasy uh, that only the pakistani state uh, can come up with. Uh, perhaps they do it uh, because they are well-versed uh, in such uh, action uh, as their history would show. Uh, the last point i wanted to make uh, this evening uh, is again, uh, this disinformation uh, that is coming from Pakistan uh, about India targeting uh, the Nankana Sahib Gurdwara through a drone attack. Uh, this is again yet another blatant lie and part of Pakistan's disinformation uh, campaign, uh, as we saw in the Pahalgam attack. Pakistan is again trying desperately to impart a communal hue to the situation with an intention to. चैलेंज टू पाकिस्तान तो हाल तो बने देशों वोर स्थिति पर वे एक सलाह है कि आपने गभरा सोशियल मीडिया में खोटाज शेर नहीं करवाण के एक मैसेज આપણી દેશની સુરક્ષા માટે હોઈ શકે દેશને ખતરો પહોંચાડી શકીએ એક તમારો મેસેજ છે તે ખોટી અફવાઓ પેદા કરી શકે એના માટે અત્યારે આપણે ઘરમાં રહીએ સુરક્ષિત રહીએ અને સોશિયલ મીડિયાની હવાઈથી દૂર રહીએ અને સાચી માહિતી આપણે સાંભળીએ એ જરૂરી છે મને આપ રેજા નમસ્કાર